ચાલો એક વિચાર કરીએ. એવી કોઈ વસ્તુ જે 600 વર્ષ સુધી બગડ્યા વગર એકદમ તાજી રહે, શું એવું બની પણ શકે? વેલ, ગુજરાતના એક પ્રાચીન મંદિરમાં બસ આવું જ એક રહસ્ય છુપાયેલું છે. એક એવું રહસ્ય જેણે જાણે સમયને પણ માત આપી દીધી છે. તો મોટો સવાલ એ જ છે, શું શુદ્ધ ઘી, હા, એ જ ઘી, 600 કરતાં પણ વધારે વર્ષો સુધી તાજું રહી શકે છે? ચાલો આ અદ્ભુત કથાના છેક મૂળ સુધી જઈએ અને એની પાછળનું સત્ય શું છે એ શોધી કાઢીએ. ઓકે, તો આપણી આ સફર શરૂ થાય છે ગુજરાતના રઢુ ગામથી, ત્યાં આવેલા કામનાથ મહાદેવ મંદિરમાં. અહીંયા જ છુપાયેલું છે એ 600 વર્ષ જૂનું રહસ્ય. વિચારો, આ મંદિરનો પાયો લગભગ ઈસવીસન 1389માં નંખાયો હતો. એટલે કે સદીઓ પહેલા. કેટલાય લાંબા સમયથી આ જગ્યા શ્રદ્ધાળુઓ માટે એક મહત્વનું કેન્દ્ર રહી છે. અને જે વાત આને વધુ અસાધારણ બનાવે છે ને, એ છે અહીં રહેલા ઘીનો જથ્થો. મંદિરના ઘી ભંડારમાં અંદાજે 50,000 કિલોગ્રામ ઘીનો સંગ્રહ છે. હા, આ આંકડો ખરેખર ચોંકાવી દે એવો છે. અને આ ઘીની ઉંમર કેટલી છે? 600 કરતાં પણ વધારે વર્ષ. અને સૌથી આશ્ચર્યજનક વાત તો એ છે કે આટલા આટલા વર્ષો પછી પણ એમાં કોઈ બગાડ નથી, કોઈ દુર્ગંધ નથી. આખરે આ કઈ રીતે શક્ય બને? તો આ રહસ્યની પાછળ એક દંતકથા પણ જોડાયેલી છે. એ જાણવું પણ એટલું જ રસપ્રદ છે કે આ અખંડ જ્યોત અને ઘી અર્પણ કરવાની પરંપરા શરૂ કેવી રીતે થઈ? આખી કથાના કેન્દ્રમાં છે પટેલ જેસંગભાઈ. તેઓ ભગવાન શિવના પરમ ભક્ત હતા અને એમણે કઠોર પ્રતિજ્ઞા લીધી હતી કે જ્યાં સુધી તેઓ વાત્રક નદીના ધસમસતા પૂરને પાર કરીને શિવજીના દર્શન નહીં કરે ત્યાં સુધી અન્નનો દાણો પણ મોંમાં નહીં મૂકે. 8-8 દિવસના કઠોર ઉપવાસ પછી એવું કહેવાય છે કે ખુદ ભગવાન શિવ જેસંગભાઈના સપનામાં આવ્યા અને એમનો સંદેશો એકદમ સ્પષ્ટ હતો: મને ઘીનો દીવો કરીને તારા ગામે લઈ જા. બસ, આ એક દૈવી આદેશ હતો જેણે બધું જ બદલી નાખ્યું. પછી તો ભલે ગમે તેટલો ભારે પવન હોય કે વરસાદ, એ દિવ્ય દીવો અખંડ જ રહ્યો. અને એ જ દીવો પછીથી મંદિરની અખંડ જ્યોત બન્યો. એવી જ્યોત જે છેલ્લા 600 કરતાં પણ વધુ વર્ષોથી સતત પ્રજ્વલિત છે. અને બસ આ જ જ્યોતને આમ જ પ્રજ્વલિત રાખવા માટે ભક્તોએ ઘીનું દાન કરવાની પરંપરા શરૂ કરી. તો સવાલ ફરી પાછો એ જ છે, શું આટલા વર્ષો સુધી ઘીનું સચવાઈ રહેવું એ એક ચમત્કાર છે કે પછી તેની પાછળ કોઈ નક્કર વૈજ્ઞાનિક કારણ પણ છે? ચાલો હવે આ રહસ્યને વિજ્ઞાનના ચશ્મા પહેરીને જોઈએ. હવે જ્યારે આપણે વિજ્ઞાનની વાત કરી રહ્યા છીએ તો સૌથી પહેલાં ઘીનું રસાયણશાસ્ત્ર સમજવું પડશે. એ જ ઘી જેને આયુર્વેદમાં ઘૃત તરીકે ઓળખવામાં આવે છે. તો આ ઘૃત શું છે? એ શુદ્ધ માખણ માટેનો એક આયુર્વેદિક અને સંસ્કૃત શબ્દ છે.
આ એક લિપિડ આધારિત પદાર્થ છે, જેનો ઉપયોગ તો સદીઓથી દવામાં અને પોષણ માટે થતો આવ્યો છે. તો ઘી બને છે શેનું? જુઓ, વૈજ્ઞાનિક રીતે જોઈએ તો એમાં લગભગ 98% ટ્રાઇગ્લિસરાઇડ્સ હોય છે, જેને આપણે સાદી ભાષામાં ફેટ્સ કે ચરબી કહીએ છીએ. બાકીના માંડ 2%માં બીજા ઘટકો અને વિટામિન્સ હોય છે. અને તમને જાણીને નવાઈ લાગશે, પણ આ એકદમ સરળ લાગતી રાસાયણિક રચના જ તેની અદ્ભુત સ્થિરતાનું મોટું રહસ્ય છે. તો સવાલ એ છે કે ઘી આટલું સ્થિર કેમ હોય છે? ચાલો, એને સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પહેલી વાત, એમાં પાણીનું પ્રમાણ લગભગ શૂન્ય જેવું હોય છે, એટલે બેક્ટેરિયાને વિકસવાનો કોઈ મોકો જ નથી મળતો. બીજું, એમાં વિટામિન એ અને ડી જેવા કુદરતી એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે એને બગડતા બચાવે છે. અને છેલ્લે, માખણની જેમ એમાં દૂધના ઘન પદાર્થો નથી હોતા, જે મોટાભાગે ખોરાક થવા માટે જવાબદાર હોય છે. આ બધા કારણો ભેગા મળીને ઘીને એક સુપર સ્ટેબલ પદાર્થ બનાવે છે. તો હવે વાત કરીએ પ્રાચીન ઘીની. એ આટલો લાંબો સમય કેમ ટકે છે? અહીં જ આયુર્વેદ અને આધુનિક રસાયણશાસ્ત્ર બંને જાણે એકબીજા સાથે સહમત થતા હોય એવું લાગે છે. અહીં જ પરંપરા અને વિજ્ઞાન એકબીજાનો હાથ પકડતા દેખાય છે. જુઓ, આયુર્વેદમાં તો સદીઓથી કહેવાયું છે કે ઘી જેટલું જૂનું તેટલું ગુણકારી. આને તેઓ પુરાણ ઘૃત કહે છે અને નવાઈની વાત એ છે કે વિજ્ઞાન પણ આ વાતને ટેકો આપે છે. સાયન્સ સમજાવે છે કે જેમ જેમ સમય પસાર થાય છે તેમ તેમ ઘીના કેમિકલ સ્ટ્રક્ચરમાં ફેરફાર થાય છે, તેના ગુણધર્મો બદલાય છે અને કદાચ તે વધુ ફાયદાકારક પણ બની જાય છે. તો ચાલો, હવે આપણે આ ચર્ચાના અંત તરફ આગળ વધીએ અને શ્રદ્ધા અને રસાયણશાસ્ત્ર, આ પ્રાચીન ઘટના પરના બે મુખ્ય દૃષ્ટિકોણોને એકસાથે મૂકીને જોઈએ. તો આખરે આ ૬૦૦ વર્ષ જૂના ઘીનું રહસ્ય છે શું? એક દૃષ્ટિકોણ શ્રદ્ધા અને દંતકથાનો છે, જે કહે છે કે આ અખંડ જ્યોતમાંથી જન્મેલો એક દૈવી આશીર્વાદ છે. અને બીજો દૃષ્ટિકોણ છે વિજ્ઞાન અને રસાયણશાસ્ત્રનો, જે સમજાવે છે કે આ ઘીની પોતાની જ રાસાયણિક સ્થિરતાનું પરિણામ છે, જે સમય જતાં વધુ મજબૂત બને છે. બની શકે કે સાચો જવાબ આ બંનેની વચ્ચે ક્યાંક છુપાયેલો હોય. તો અંતે એક સવાલ, જ્યારે સદીઓ જૂની શ્રદ્ધા અને આધુનિક વિજ્ઞાન બંને એક જ દિશામાં, એક જ સત્ય તરફ ઇશારો કરે, ત્યારે તેને શું કહેવાય? શું એ માત્ર એક સંયોગ છે કે પછી એ આપણા પૂર્વજોના પ્રાચીન જ્ઞાનનો પુરાવો છે, જેને આપણે આજે ફરીથી શોધી રહ્યા છીએ? આ એક વિચારવા જેવો પ્રશ્ન જરૂર છે.